સંબોધન માટે આપનો ખૂબ ખૂબ આભાર. આપણી વચ્ચે આજે ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ ઉપસ્થિત છે, જેઓ બનાસ ડેરીના ચેરમેન શ્રી છે અને આપણા ફેડરેશનના નિયામક મંડળના પણ સભ્ય છે અને બનાસ ડેરીમાં સહકારિતાની શક્તિ થકી આખા બનાસનો કાયાકલ્પ કર્યો છે, એવા માનનીય શ્રી શંકરભાઈ ચૌધરીને આમંત્રિત કરીએ છીએ.
શ્વેતક્રાંતિની જેમણે મસાલ પ્રગટાવી તેવા ત્રિભુવનદાસ પટેલની જન્મભૂમિ કર્મભૂમિની અંદર, ડૉક્ટર કુરિયનની કર્મભૂમિની અંદર, અહીંયા આગળ ખેડાના આંગણે હજારો પશુપાલકોની હાજરીમાં અહીંના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા રાજ્યના લાડીલા મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સાથે સાથે કૃષિની ખૂબ સરસ વાત કરી, સહકારિતાની બહુ સરસ વાત કરી અને પોતે સ્વભાવથી પણ ખેડૂત અને ખેડૂતોનું હિત સતત ચિંતા કરે છે એવા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં કૃષિ અને સહકારિતા મંત્રી માન્ય શ્રી જીતુભાઈ વાઘાણીજી, સાથે મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના ચેરમેન માન્ય શ્રી અશોકભાઈ, આપણી રાજ્ય સરકારના સન્માન્ય મંત્રી રમણસિંહભાઈ, સાથે સાથે માન્ય મંત્રી શ્રી કમલેશભાઈ, માન્ય સંસદ સભ્ય શ્રી મિતેશભાઈ, સાથે વાઇસ ચેરમેન શ્રી ફેડરેશન, રાજ્યના વહીવટી વડા ચીફ સેક્રેટરી માન્ય શ્રી મનોજકુમાર દાસ, સાથે કૃષિ વિભાગના સચિવ માન્ય શ્રી અરુણભાઈ સોલંકી, અહીંયા આગળ જેમણે આ એપની અંદર ખૂબ સારું કામ કર્યું છે એવા માન્ય શ્રી શંકરજી, જયંતભાઈ, સૌ સ્ટેજ ઉપર ઉપસ્થિત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના બોર્ડ ઓફ ડાયરેક્ટર, અહીંયા ઉપસ્થિત સૌ સન્માન્ય ધારાસભ્યશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ મંત્રીશ્રીઓ, પૂર્વ સંસદશ્રીઓ, સૌ હોદ્દેદારશ્રીઓ અને ખેડા સંઘના સૌ બોર્ડ ઓફ ડાયરેક્ટર અને સૌ પશુપાલક માતાઓ બહેનો અને અમૂલ પરિવારના સૌ ભાઈઓ બહેનો, આજનો દિવસ ખૂબ સરસ છે અને આ સરલાબેન તો બહુ જબરું કામ કરશે. આ એક નવી ક્રાંતિ છે. માહિતી તો હતી, પરંતુ માહિતી તમારા મોબાઈલની અંદર આવી જશે અને મોબાઈલમાં માહિતી લાવવાનું કામ અમૂલ પરિવારે ખૂબ વહેલા કર્યું. તો દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે દિશા આપી હતી કે મારે પશુપાલક માતાઓના ખાતામાં ડાયરેક્ટ પૈસા જમા કરાવવા છે.
અને બીજી ક્રાંતિ અમૂલે એ લાવી કે તેને મોબાઈલ ઉપર એના કેટલા પૈસા છે તેની અમૂલ એપ આપણે ડેવલપ કરી હતી અને અમૂલ એપના માધ્યમથી કેટલા ફેટ, કેટલા એસએનએફ, કેટલા રૂપિયા તેનો હિસાબ રોજે રોજ આપવાની શરૂઆત દૂધની દુનિયાની અંદર, પૂરા વિશ્વની અંદર પહેલી વખત આપણે અમૂલે કર્યું હતું, અમૂલ પરિવારે કર્યું. અને અમૂલ પરિવાર ઘણું બધું કામ કર્યું છે. અહીંયા ખેડા સંઘના પણ બધા પદાધિકારીઓ, એમડી શ્રીથી કરી ચેરમેન શ્રી અને પૂરી ટીમ બધાની અહીંયા આગળ હાજર છે. અનેક કામો એવા છે કે જે દેશને દિશા આપી શકાય એવા છે તમારી. એટલે હું ખેડાના નિયામક મંડળને પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમે બ્રીડિંગની બાબતમાં હોય, તમે એફિશિયન્સીની બાબતમાં હોય, તમે ક્વોલિટીની બાબતમાં હોય, ઘણા સારા કામ કર્યા છે. એટલે પૂરી ટીમને અભિનંદન. આપણે ત્યાં રોબોટિકની વ્યવસ્થા પણ છે આપણા ડેરીઓમાં, એટલે રોબોટથી ઘણું બધું કામ ચાલે છે. કદાચ દુનિયાને ખબર નહીં હોય, પરંતુ આઈસ્ક્રીમને કાઉન્ટ કરવાનું કામ, એને ભેગા કરવાનું અને ઉપાડવાનું કામ એ બધું રોબોટ કરે છે. એક એક માણસ ન ઉપાડી શકે એ કામ કરે છે અને ઘણા સમયથી આપણે કરી રહ્યા છીએ. એટલે બાકી જગ્યાએ ટેકનોલોજી આવે તેના કરતાં પહેલી આપણે ત્યાં અમૂલ પરિવારની અંદર આવી ગઈ છે. આપણે માલ બધો રાખવાનો હોય તો એ પણ રોબો ગોઠવી આવે છે. પહેલી ક્યારે ચીઝ બની, ક્યારે વસ્તુ બની, સૌથી પહેલું ત્યાં જઈને ઓટોમેટિક ગોઠવી આવે, ત્યારે ફરી પાછું લેવાનું હોય ત્યારે એને જ લઈને એ બોક્સને માર્કેટ સુધી પહોંચાડવાનું કામ આ બધું રોબો કરે છે. તેટલું જ નહીં, એઆઈમાં પણ અનેક ખૂબ સારા પરિણામો આપણે ત્યાં મળી રહ્યા છે. સિક્યુરિટીની અંદર પણ અત્યારે એઆઈ આપણે ઘણું બધું ચાલુ કર્યું. ઈ ડેરી કન્સેપ્ટ આપણે ત્યાં આવ્યો તો ડિજિટલ લોકિંગ સિસ્ટમ આવી અને ટેન્કર જતું હોય તો એનું ટ્રેસિંગ વચ્ચેથી કોઈ ખુલી ન શકે એટલા માટે કોડિંગની વ્યવસ્થા પણ આવી કે અહીંથી પાસવર્ડ નાખો, જ્યાંથી પહોંચે ત્યાં જ ખુલી શકે, બાકી ખુલી ન શકે. તેવી વ્યવસ્થા પણ આપણી ડેરીઓની અંદર આપણે ટેકનોલોજીનો આવિષ્કાર એને એક્સેપ્ટ કરીને આપણે કરી શક્યા. એટલું જ નહીં, એઆઈના માધ્યમથી આઈસ્ક્રીમના કપ કેટલા નીકળે છે, આપણી થેલીઓ કેટલી નીકળે છે, ઉપર સેન્સર બેઝ કેમેરા ગોઠવવાને કારણે કેટલી થેલી નીકળી એને ગણવા માટે પેલા માણસ રાખવા પડતા હતા અને એ ગણે એમાંથી એક ઓછું થયું કે વધારે, પરંતુ તેમાં સુધી આપણે એઆઈનો ઉપયોગ આપણી ડેરીઓએ કર્યો છે. અને એટલું નહીં, હજુ પણ વધારે, કોઈને કોલ કરવો હોય, ગાય ભેંસ બીમાર પડી હોય તો ફોન કરે અને ઓટોમેટિક ત્યાંથી એપમાં ડાઉનલોડ થાય અને ડોક્ટર ત્યાં સુધી પહોંચી જાય. અને તેનાથી પણ આગળ એ પછીનું રિપીટ તમારે હવે આગળ શું થયું તેના સમાચાર પૂછવાનું કામ પણ એઆઈ આપણે ત્યાં કરી રહ્યું છે.
અને વિશાળ ડેટા આપણી પાસે છે. અને હવે નવી સરળ આ app, AI app, Amul app, તેણે તો બહુ મોટી ક્રાંતિ લાવી દીધી. અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે જે વર્ષો પહેલા ટેકનોલોજીનો ઉપયોગ સામાન્ય માણસ માટે થવો જોઈએ, ગરીબ માણસ માટે થવો જોઈએ, પશુપાલક માટે થવો જોઈએ, તેના કામની અંદર આજનો આ કાર્યક્રમ એ સીમા ચિહ્ન રૂપ હશે. અને એઆઈની દુનિયાની અંદર હવે આવનારા સમયમાં આટલેથી નહીં અટકે, આના અદ્ભુત ચમત્કારો થશે અને તેના કારણે પારદર્શિકતા જબરદસ્ત આવશે. હું જે સમજી શકું છું, હું જે ડેરી સાથે જોડાયેલો છું, સેમેટિક સેલ્સ, તમે જે સાથે ડેરી સાથે દૂધ સાથે જોડાયેલો છો, એક બ્લડનું ટીમ્પુ લઈને તમારે ત્યાં ગ્રાહક સુધી પહોંચેલું દૂધ એ કઈ ગાયનું છે ત્યાં સુધી તમે નક્કી કરી શકશો. આ બહુ મોટો અદ્ભુત ચમત્કાર થશે આવનારા સમયમાં. એટલે જો આ ડેટાને તમારું ટેગિંગ છે, તમારો આધાર કાર્ડ છે ગાયનું, પરંતુ આ સાથે જોડશો તો ત્યાં સુધી પહોંચી શકાશે. એ A2 છે કે બાકીનું દૂધ છે તે તો નક્કી કરી શકાય, પરંતુ તેનાથી પણ આગળ જઈને સ્પેસિફિક ગામ નહીં, સ્પેસિફિક ડેરી મંડળી નહીં, સ્પેસિફિક ગાય સુધી તમે ટ્રેસિંગ કરી શકશો. આ બહુ મોટી ક્રાંતિ આવી રહી છે, જેના કારણે ક્વોલિટીની બાબતમાં અમૂલ એટલે ગુણવત્તા, અમૂલ એટલે જેનો ભરોસો, તેને હજુ વધારે આગળ લઈ જવાનું કામ એઆઈના માધ્યમથી થશે. એટલે આ એક નવો એક ચમત્કાર છે. હું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો હૃદયપૂર્વક આભાર માનીશ કે એમણે સૌથી પહેલા એડવાન્સમાં કઈ સારા આઈડિયા આપ્યા છે અને એક આ નવા આઈડિયાના આધારે નાના નાના માણસોનો હિત જળવાશે. એનો હિસાબ તો હવે આવી જ જશે. બોલશે કે મારે ત્યાં હવે, અને તમે નવા ડેટાની સાથે જયંતભાઈ જોડી શકશો કે આટલા રૂપિયાનું મારું દૂધ થયું તો એમાંથી દાણ માટેના આટલા રૂપિયા કપાયા, મને હવે કેટલા મળવાના છે આ 15 દિવસે, 10 દિવસે, એ એઆઈને બોલશે એટલે તરત કહી દેશે અને લોકોને બહુ સરળતા થઈ જશે. પછી ભાવફેર આપશો તમે તો ભાવફેરમાં પણ તમે જોઈન કરી શકશો કે હવે આ વખતે તમે આટલા રૂપિયા અમને આપ્યા છે તો ભાવફેર કેટલો મળવાનો છે, તો તે બાબત પણ એની અંદર આવી શકશે. અને એક નવી ક્રાંતિ એવડી મોટી થવાની છે કે એક અદ્ભુત ચમત્કાર આ એઆઈના માધ્યમથી થશે. હું તો બેઠો બેઠો વિચારતો હતો કે એઆઈ ક્યાં સુધી પહોંચશે, તો ડેરી ઇન્ડસ્ટ્રીની અંદર પારદર્શિકતા લાવવા માટે અદ્ભુત ચમત્કાર આના કારણે એક થશે. અને સામાન્ય માણસ, મોટા મોટા લોકો તો એઆઈનો ઉપયોગ કરે, પરંતુ નાના માણસો ઉપયોગ કરી શકે ને એમ તેમનું કલ્યાણ થાય તેના માટેનું કામ પ્રધાનમંત્રી મોદી સાહેબે અદ્ભુત કામ આ સોંપ્યું છે. પૂરી અમૂલની ટીમને આ કામને ઉપાડી લેવા માટે હૃદયથી અભિનંદન આપું છું. બીજું મારે આભાર માનવો પડે આદરણીય મોદી સાહેબનો. આજના તબક્કે આપણે બધા બેઠા છીએ અહીંયા, એ બાબતનો કે આપણે આપણા હિત માટે જે માણસ લડતા હોય છે ને, ઘણી વખત આપણને ખબર જ નથી હોતી. દુનિયાના કેટલા દબાણો અને તેની વચ્ચે આટલા આટલા ટેરિફ નાખે, અમને દૂધ અમેરિકાનું હિન્દુસ્તાનમાં આવવા દો. અને જગત જમાદારની આ દાદાગીરીની સામે અનેક દેશોને ખેદાન મેદાન કરી નાખ્યા. અને તેવા સંજોગોની વચ્ચે ભારતના પશુપાલકોનું હિત જાળવવા માટે દેશના પ્રધાનમંત્રીશ્રીએ એવા જગત જમાદારોની સામે ઢાલ બનીને, ચટ્ટાન બનીને આપણા માટે ઊભા રહ્યા. એમણે કીધું જે થશે તે થશે, પરંતુ હું મારા દેશના પશુપાલકોના હિતના વિરોધમાં જો તમે ત્યાંથી દૂધ લાવી અને ભારતની ધરતી ઉપર લાવવા માટેનો જો તમે પ્રયત્ન કરતા હોય તો આજે સંમત નથી અને કાલે સંમત નથી. જે થશે તે દેખા જાયગા, પરંતુ હું મારા પશુપાલક અને ખેડૂતોના હિતના વિરોધમાં ઝૂકીશ નહીં. કેટલા સમય ચાલ્યું, આમ નહીં તેમ નહીં, દબાણ કરવું, બીજું કરવું, ત્રીજું કરવું, તમે બધા જાણો છો બધા કેવી કેવી રાજનીતિઓ ઇન્ટરનેશનલ ચાલી, પરંતુ એમને કીધું કે ના, આ બાબત નહીં થઈ શકે. અને આપણે લાખો પશુપાલકોને, કરોડો પશુપાલકોને પણ ખબર હતી, અહીંના ગ્રાહકોને પણ ખબર કે ત્યાં માત્ર ઘાસ ખવડાવી અને દૂધ ત્યાંથી એની ગાયો આપે એવું નથી, તેની સાથે ઘાસની સાથે સાથે બાકીનું એને નોનવેજની જો વેસ્ટ આવે તેનાથી જે દાણ બનતું હોય એવું દાણ ખવડાવી અને એ દૂધ ભારતની અંદર આવે એના માટેના જે પ્રયત્ન કરતા હતા તેની સામે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે માત્ર પશુપાલકોનું જ નહીં, દેશના કરોડો લોકોનું હેલ્થ ઠીક રહે તે માટેનું પણ મક્કમતાપૂર્વકનો નિર્ણય લીધો અને દૂધને આ બધા ટ્રેડમાંથી બકાત રખાયું. બહુ મોટું કામ કર્યું છે. હા, આ કામ નાનું નથી. અનેક વખત તો આપણને ખબર જ નથી હોતી કે આપણા માટે કોણ લડે છે, કેટલું સહન કરે છે. તો એ માટે તમને બધાને એવું લાગે છે, પશુપાલક માતાઓ બહેનો બધાને આવ્યું છે કે આપણા માટે ખૂબ સારું મોદી સાહેબે કર્યું ખેડૂતો પશુપાલકો માટે? તમને પૂછું છું, એવું લાગે છે? તો લાગતું હોય ને તમને બધાને, તો મારી તમને પ્રાર્થના છે કે અહીંયા મીડિયા અને બાકી બધા લોકો આવ્યા છે તેના માધ્યમથી આખો દેશ જાણી શકે, તેમનો પણ ઉત્સાહ વધે, તેમને પણ એવું લાગે કે હું મારા દેશના ખેડૂતો પશુપાલકો માટે કામ કરું છું, એની જાણ છે. જો એવું હોય તો મારી તમને પ્રાર્થના છે કે આ મીડિયાના મિત્રો પણ એમ તમારા સામે કેમેરા ફેરવશે ચારે બાજુ, તો બે હાથ ઊંચા કરીને તાલી પાડો, બે હાથ ઊંચા કરીને તાલી પાડો, ચાલુ રાખો, તમે ચાલુ રાખો તમારી તાલીઓ. તો આ આપણા દેશના મેસેજ એક આપવાનો છે કે દેશના પશુપાલકો અને બાકી ચાલુ રાખો હજુ.
વાહ વાહ વાહ, આભાર આભાર આભાર, ધન્યવાદ. આ મોદી સાહેબ ક્યાં રહે છે? તો મોદી સાહેબ લોકોના દિલમાં રહે છે. અને એમને જ્યારે કોઈ વ્યક્તિ કંઈક બોલતો હોય છે ને, એમના ઉપર કોઈ કાંકરો ફેંકે ને, તો માત્ર મોદી સાહેબને વાગે છે એવું નહીં, લાખો લોકોના દિલની અંદર એની ચોટ થાય છે. અને આ વાતની કદાચ જાણકારી જે લોકોને ના હોય તો એમને થાય કે જે માણસ બીજાના ભલા માટે જીવે છે એના માટે દેશની પ્રજા ખડે પગે ઊભી છે. મારે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનવો છે. આભાર એટલા માટે ખેડૂતો અને પશુપાલકો વતી કે રાજ્યના બજેટમાં સહકારિતા માટે, કૃષિ માટે અને પશુપાલન માટે ઘણી બધી યોજનાઓ લાવ્યા છે. એક તો જે ગૌશાળાઓ માટે, જે ગૌશાળા ચલાવતા હોય એમના માટે રોજના 30 રૂપિયા એને રોજે રોજે ગૌશાળા માટે ગાય દીઠ મળે, આવું મને લાગે છે કે ઇતિહાસમાં પહેલી વખત આપણે તે થઈ રહ્યું છે, આપણા રાજ્યની અંદર થઈ રહ્યું છે. અને દેશી ગાયના સંવર્ધન માટે પણ 10,000 રૂપિયા દર વર્ષે આપવા માટેનું એક અલગ કામ એમણે હાથ ઉપર લીધું. હવે એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ ટેકનોલોજીના માધ્યમથી પણ સારી બ્રીડ ડેવલપ કરી શકાય તે માટે પણ રાજ્ય સરકાર ખૂબ ઉદારતાપૂર્વક મદદ કરી રહી છે. અને આપણે બલ્ક માટે, બાકી દુધાળા ઢોર માટે, તે માટેની પણ ખૂબ સારી યોજનાઓ તેમણે મૂકી છે. આ નાના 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 માણસો માટે અનેક કામ એમણે હાથ ઉપર લીધા છે અને હજુ પણ તેઓ આગળ વધી રહ્યા છે. હમણાં પૂરની સ્થિતિ આવી, ખેડૂતોના પાકને નુકસાન થયું, ત્યારે પણ સરકારની તિજોરીને સામે જોવાને બદલે એમણે કીધું, હું રાજ્યના ખેડૂતોને સામે જોઉં છું અને એમનું ભલું થાય એ માટે એમને પણ મદદ કરવા માટેનું ઉદારતાપૂર્વકનો નિર્ણય કર્યો. તો આવું ઉદાર વ્યક્તિત્વ આપણા બધાની વચ્ચે આવ્યા છે અને એમના કરકમલોથી આપણી એપ અહીંયા આગળ વધી રહી છે. અને અમે આધ્યાત્મિક માણસ છે, તો હું માનું છું કે આ એપ તો 100% સફળ થવાની, થવાની ને થવાની, અને આના કારણે અનેક લોકોના કલ્યાણ પણ થવાનું છે. અને આપણા અમિતભાઈ શાહ સાહેબે એ અમૂલ હોય, બનાસ હોય, એ બધી ડેરીઓને એટલા નવા આઈડિયા આપ્યા છે કે તમે આ કામ કરો. હમણાં પંચમહાલ માટે પણ મોડલ તરીકે મૂક્યું, કીધું હજુ આ કરો, હજુ આ કરો. બસ એ દિશા બતાવે છે ને એ પ્રમાણે જો આપણે કામે લાગી જશું ને તો ખૂબ લોકોનું કલ્યાણ થશે. હમણાં આખો દિવસ મેં જોયું હતું, સવારથી સાંજ સુધી પૂરો સમય સતત ખેડૂતોનું ભલું કઈ રીતે થાય, પશુપાલકોનું ભલું કઈ રીતે થાય, એ બનાસમાં આવ્યા ત્યારે સતત ચિંતા કરતા હતા અને દર વખતે આઈડિયા આપતા હતા, તમે હજુ આવું કરો, તમે હજુ આવું કરો, હવે એની અંદર આવું કરશો તો હજુ લોકોનું આ સારું થશે. તો આવું નેતૃત્વ આપણને સરદાર સાહેબ અને મહાત્મા ગાંધી પછી ફરી એક વખત એવી જ એક જોડી અમિતભાઈ શાહ સાહેબ અને આપણા મોદી સાહેબ, આ બંને ગુજરાતી સપૂતો એ મોદી સાહેબના નેતૃત્વની અંદર સહકારિતા મંત્રાલયની આગેવાની અમિતભાઈ શાહ સાહેબ કરી રહ્યા છે. તો આપણે બધા સાથે મળીને આ કામમાં જોડાઈએ. ફરી આપ સૌને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ.